જેના સલાહકાર વિશાળ દિલ ના હોય ને એના ફળ બહુ મીઠા હોય સરકાર નો દાખલો જુઓ ગાયકવાડ સરકાર પોતે ઘોડે ચડી અને એને સલાહકાર હતો બે ઘોડે ઘોડેશવાર નીકળ્યા હોય વગડા માંથી નીકળવું એક બાઈ છાણા વેણી ઊભી કેળાના કાંઠે કે કોક આવે તો છાણ નો ચડાવે હવે ગાયકવાડ સરકાર ત્યાંથી નીકળવાની બાઈ ને કેવું ઓળખે નઈ ગાયકવાડ સરકાર છે પૂછે એ ભાઈ એ ભાઈ મને છાણા હુંડલો ચડાવો ખુદ ગાયકવાડ સરકાર નીચે ઉતર્યા સાહેબ આ નો ઇતિહાસ છે નીચે ઉતર્યા હુંડલો ચડાવ્યો પાછા ઘોડેશ્વરી કરી તેનો સલાહકાર દાંત મીંડો કાઢવા પણ દાંત એવો મીંડો કાઢવા કે ગાયકવાડ સરકારને શંકા પડી કેમ તને દાંત આવે કે ના બાબુ મને આ વસ્તુ તો કે નહીં મને વાત કરે હું ગાયકવાડ સરકાર હેઠો ઉતરીને હુંડલો છાણનો ચડાવ્યો એમાં મારી નાનમ લાગી એમાં તને દાંત આવે કે ના તો હાચું કે હાચું કહું બાપુ તો હા તમારાથી હુંડલા ચડાવાય નહીં તમારે તો હુંડલા ઉતારાય એના તમે તો ગાયકવાડ સરકાર છો તમે એની ગરીબાઈ હાવ માથે મૂકો છો ઉપાડીને એના કરતા તમે હુંડલાને ઠેબું મારી હગો ધારો તો કે વિધવા બાઈના છોકરા મોટા ન થાય ત્યાં સુધી રાજ બધો ખર્ચો આપશે અને ખરેખર એને હુકમ કર્યો કે ભાઈ વિધવા છે એના બાળકો મોટા થઈ જાય ત્યાં સુધી તમામ ખર્ચ રાજ આપશે તારી પાસે ની પરધાન તને કોણ સમજાવે હામલા કે છે ને આપણે હે ધીંગારે આપસી ધાન રાકાથી રૂઠો ફરે પણ તારી પાસે ની પરધાન તને કોણ સમજાવે હામલા સાચું કહેવા વાળો જોઈ ભાઈઓ